ચોટીલામાં ભારત ગૌરવ યાત્રાનું આયોજન, અગિયારસો વિદ્યાર્થીઓએ તિરંગા સાથે જોડાઈ દેશભક્તિનો સંદેશ આપ્યો. સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ખાતે ભારત ગૌરવ યાત્રા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભારત છોડો આંદોલનની ત્યાસીમી વર્ષગાંઠના ઐતિહાસિક દિવસે આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજાયેલી આ યાત્રાએ સમગ્ર નગરને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન ચોટીલા સ્થિત રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સરકારી તાલુકા પુસ્તકાલય ખાતેથી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચોટીલા તાલુકાની વિવિધ શાળાઓના અંદાજે અગિયારસો જેટલા વિદ્યાર્થીઓએ અત્યંત ઉત્સાહભેર ભાગ લીધો હતો. હાથમાં તિરંગો લહેરાવીને અને દેશભક્તિના નારા લગાવીને વિદ્યાર્થીઓએ નગરના રાજમાર્ગો ગજવી દીધા હતા. આ યાત્રાનો મુખ્ય હેતુ યુવા પેઢીમાં રાષ્ટ્રભાવના જાગૃત કરવાનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનનું સ્મરણ કરવાનો હતો. આયોજન એ હર ઘર તિરંગા અભિયાનને જન જન સુધી પહોંચાડવાના રાજ્યવ્યાપી પ્રયાસોનો એક હિસ્સો. ચોટીલા ખાતેની આ ભારત ગૌરવ યાત્રાએ નાગરિકો, ખાસ કરીને વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રધ્વજ પ્રત્યે આદર અને ગૌરવની ભાવનાને વધુ પ્રબળ બનાવી છે. આવા કાર્યક્રમો દ્વારા દેશની આઝાદીના ઇતિહાસ અને તેના મહાન નાયકોના યોગદાનને જીવંત રાખીને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંદેશાને બળ પૂરું પાડવામાં આવી રહ્યું છે.
આજે સો ફૂટના બે આપણા રાષ્ટ્રીય તિરંગાનું રેલી સ્વરૂપે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સાથે સાથે જે ભારત સરકારના હર ઘર તિરંગા જે આપણી યાત્રા છે એ આઝાદી કા અમૃત મહોત્સવનો એક ભાગ છે. આપણા દેશના નાગરિકોની અંદર એક રાષ્ટ્ર પ્રત્યે અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે એમની લાગણી અને રાષ્ટ્રધ્વજને સન્માન, એ તમામ જે સંવેદનાઓ છે એ આપણા તિરંગાને સમર્પિત છે.
નવી પેઢીમાં રાષ્ટ્રભાવના અને જીવન મૂલ્યોનું સંસ્કાર સિંચન થાય તે આશયથી ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાન, Shri Chotila Education and Charity Trust અને મદદનીશ ગ્રંથાલય નિયામકની કચેરી દ્વારા આ પ્રેરક આયોજન કરાયું હતું. આમાં વિવિધ શાળાઓના મોટી સંખ્યામાં હજારથી વધુ વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો.